સ્ક્રેપના વેપારી પાસેથી માલ આપવાનું કહી કરોડો રૂપિયાના પડાવી લઈ માલ કે રૂપિયા પરત ન કરી ઠગાઈ આચરનાર ઠગોમાંથી એકને surat ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે. surat crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે સ્ક્રેપ વેપારી સુજીત ગુપ્તા પાસેથી સ્ક્રેપનો માલ આપવાની વાતો કરી ઠગો નીલમની વિશ્વાસના શ્રીવાસ્તવ, અરુણ મખનલાલ અગ્રવાલ અને સંદીપ લક્ષ્મણ શિરોડકરે 2,19,44,000થી વધુ ઓનલાઈન પડાવી ઠગાઈ આચરી હતી અને માલ કે રૂપિયા પરત ન આપી છેતરપિંડી કરાતા વેપારી સુજીત ગુપ્તાએ crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા crime બ્રાન્ચની ઇકોસેલની ટીમે આરોપીઓમાંથી એક અરુણ મખનલાલ અગ્રવાલને મુંબઈથી ઝડપી પાડી સળિયા પાછળ ઢકેલી દીધો છે.
શહેર એ કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો ધંધો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે. એમાંના એક વેપારી સુજીત કુમાર ગુપ્તા, કે જે પોતે સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી, અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ક્રેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે તેવો વિશ્વાસ ફરિયાદીને અપાવેલો અને ફરિયાદી પાસેથી 2 કરોડ 1 લાખ રૂપિયા જેવી માતબર રકમ મેળવી લઈ અને 1 કરોડ અને 60 લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો. બાકીના 31 લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે 31 છે, તમે બીજા પણ અમને 71 લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ છે. આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની હાલ ધરપકડ કરવામાં આવેલ છે. તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હજી તપાસ ચાલુ છે અને ભવિષ્યમાં જો તેઓના વિરુદ્ધમાં અન્ય કોઈ જગ્યાના, ભારતના કે ગુજરાતના કોઈ પણ ગુના અમારી જાણમાં આવશે તો એ અનુસંધાને વિશેષ તેઓના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.